નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. મિત્રો, રવિવારની બપોર એટલે કે Spark Today News cyber awareness show તમારી માટે લઈને આવે છે. અલગ અલગ રીતે હાલ અત્યારે ટેકનોલોજી જે પ્રમાણે વધી રહી છે તે પ્રમાણે એવા કિસ્સાઓ પણ વધી રહ્યા છે કે જેમાં ફ્રોડ કરવામાં આવે છે. વિશ્વાસમાં લઈ અને ફ્રોડ કરવામાં આવતા જે સાયબર ઠગો છે તેઓની પણ સંખ્યા વધી રહી છે અને તે લોકો પણ હાલ અત્યારે અલગ અલગ રીતે આપણી જ નિષ્કાળજી, આપણી જ બેદરકારીને લીધે તે લોકો ખૂબ મોટો લાભ લે છે અને એમની નજર આપણા એકાઉન્ટ પર ખાસ હોય છે, એમની નજર આપણી પ્રતિષ્ઠા પર પણ ખાસ હોય છે. મિત્રો, હાલ અત્યારે એક એવો ટોપિક તમારી વચ્ચે લઈને આવ્યા છે કે શેર બજારમાં રાતોરાત પૈસાવાળું થવું, રાતોરાત માલદાર બનવું અને તે અંતર્ગત પણ ફ્રોડ થઈ રહ્યું છે. એ એપ્લિકેશન થ્રુ ફ્રોડ થઈ રહ્યું છે, તમારો કોડ, તમારો પિન, તમારો પાસવર્ડ લઈને ફ્રોડ થઈ રહ્યું છે. આ તમામ બાબતે અત્યારે શેર બજારમાં ટ્રેડિંગ અંતર્ગત કયા પ્રકારનું ફ્રોડ થઈ રહ્યું છે, આપણે શું સાવચેતી રાખવી તે અંતર્ગત તમારી વચ્ચે મયુર સર ઉપસ્થિત છે. સર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
Thank you.
Share બજારનો આજે મુદ્દો લઈને આવ્યા છો, વિશેષ ચર્ચામાં છે, કારણ કે શેર બજારના ટ્રેડિંગને લઈને લોકો અત્યારે અવેર છે જ, પણ જોઈએ એવા અવેર નથી, કારણ કે વધારે પડતા પૈસા કમાવાની ગિલછા બધામાં જ છે. સર, આજનો મહત્વનો મુદ્દો, અમારા કેમેરામેન નિખિલને વાત કરીશ કે નકલી share trading application through trading થતું હોય છે, એ અલગ અલગ કંપનીઓનું ટ્રેડિંગ થતું હોય છે, પરંતુ તે નકલી થઈ રહ્યું છે. અને જે પ્રમાણે આ અમને તમે તમને જણાવી દઈએ કે જે પ્રમાણે સ્કેમ કરવાની પદ્ધતિ છે, જે ડિટેલ્સ છે તે પણ અમે મૂકી છે. આ જ અંતર્ગત આપણે ડિસ્કસ કરવાના છે. મારી વચ્ચે મયુર સર છે. સર, નકલી ટ્રેડિંગ થઈ રહ્યું છે, મહત્વની બાબત શું છે, કયા પ્રકારે અત્યારે નકલી ટ્રેડિંગ થઈ રહ્યું છે?
સૌથી પહેલી વસ્તુ તો હું બિરેન જણાવીશ સ્પાર્ક ટુડે ન્યૂઝના માધ્યમથી તમામ દર્શક મિત્રોને કે છેલ્લા ચાર મહિના, એટલે પેલું એવું કહેવાય કે જાન્યુઆરી, ફેબ્રુઆરી, માર્ચ અને એપ્રિલ, જે ચાર મહિનાનો જે રિપોર્ટ હતો એ રિપોર્ટ આઈફોરસી થકી આપવામાં આવ્યો અને ત્યારબાદ એ રિપોર્ટ બિઝનેસ સ્ટાન્ડર્ડ થકી પબ્લિશ થયો અને બિઝનેસ સ્ટાન્ડર્ડ થકી જે પબ્લિશ થયો તેના ડેટા અત્યારે હું તમારી સામે બતાવી રહ્યો છું કે એની અંદર એક બાબત સામે આવી કે જે શેર ટ્રેડિંગ એપ્લિકેશનો જે અત્યારે સોશિયલ Media પર જે ફૂટી નીકળી છે અને સોશિયલ Media કાં તો સોશિયલ મીડિયાથી એ હું આગળ વધું તો કે લિંકના માધ્યમથી તમારા સુધી પહોંચી રહી છે.
હમ હમ હમ
ઓકે, કોઈ અલગ અલગ વેબસાઇટ તમે બ્રાઉઝ કરો છો ત્યાંથી તમને એ ટિપ્સ આપવામાં આવી રહી છે અને એના થકી જે શેર ટ્રેડિંગ કરાવવાની ઘેલછા લોકોની અંદર ઊભી થાય છે અને એમાં એવા ઉદાહરણો બતાવવામાં આવે છે બિરેન કે તમે રાતોરાત માલદાર બની જશો અને રાતોરાત માલદાર બની જશો અને તમને ખૂબ જ બરાબર તમને ખૂબ જ રૂપિયા કમાવા જઈ રહ્યા છો, એ રૂપિયા તમારી રાહ જોઈ રહ્યા છે.
હમ હમ હમ
આ ચાન્સને મિસ કર્યું તો જિંદગીમાં પસ્તાશો.
આવી બધી જાળ પાછળ પાછળ
આવી બધી જાળ એ લોકો દ્વારા પાથરવામાં આવે છે.
હમ હમ
હું જરા કેમેરામેન નિખિલને કહીશ કે નિખિલભાઈ જરા તમે આ જરા તમે આ બતાવો જરા દર્શક મિત્રોને. Cyber crime stat January April to twenty twenty four, એટલે જાન્યુઆરીથી એપ્રિલ સુધીનો જ આંકડો છે બિરેન, બે હજાર ચોવીસનો.
હમ
Indian lost rupees seven zero six point five one crore to the cyber crime in the last four months. I four C has intervened to save eight one two point seven crore, એટલે સાત સાત હજાર એકસઠ પોઈન્ટ એકાવન કરોડમાંથી આઠસો બાર પોઈન્ટ સિત્તેર કરોડ બચાવી લીધા from being the defrauded.
હમ હા
Over seven thousand cyber crime complaint registered every day in twenty twenty four.
હમ હમ
એમાં ચાર કેટેગરી આપી છે બિરેન. હું ટોપ પરથી સ્ટાર્ટ કરીશ, પણ ટોપ પરથી આપણે જો જઈએ તો સૌથી પહેલું છે ટ્રેડિંગ સ્કેમ. જરા બિરેન, હું તમને આ કેમેરામેન આપણા નિખિલભાઈને કહીશ કે જરા આના પર ફોકસ કરો. દર્શક મિત્રો, જો ટ્રેડિંગ સ્કેમની નંબર ઓફ કેસીસ રજિસ્ટર થયા, ટ્રેડિંગ સ્કેમના નંબર ઓફ કેસીસ રજિસ્ટર થયા વીસ હજાર તેતાલીસ અને એનો અમાઉન્ટ જે છે ચૌદસો વીસ પોઈન્ટ અડતાલીસ કરોડ.
ઓહો હો હો.
ત્યારબાદ નંબર સેકન્ડ ઉપર આવે છે ઇન્વેસ્ટમેન્ટ સ્કેમ, બાસઠ હજાર પાંચસો સિત્યાસી કેસીસ છે, અમાઉન્ટ જે છે બસો બાવીસ પોઈન્ટ અઠ્ઠાવન કરોડ.
હમ ઓહો.
આ બે બહુ મહત્વનો મુદ્દો છે જેના પર આપણે આજે ચર્ચા કરવા જઈ રહ્યા છે.
હમ હમ
ડિજિટલ અરેસ્ટ સ્કેમ, જેના પર આપણે ઓલરેડી ઘણા બધા ટોક શો કરી દીધા છે, એમાં છેતાલીસો નંબર ઓફ કેસીસ છે, એકસો વીસ પોઈન્ટ ત્રીસ કરોડ.
હમ હમ હમ
દર્શક મિત્રો, આની અંદર અત્યારે તમને ઘણા બધાને કોલ, ગઈકાલે એક સીએને કોલ આવ્યો જે ડિજિટલ અરેસ્ટ સ્કેમ કે જેની અંદર તમને એવું જ કહેવામાં આવે છે કે તમારા પાર્સલમાં ડ્રગ્સ પકડાયું છે, નકલી પોલીસ અધિકારી તમને તમારી જોડે વાતચીત કરી રહ્યો છે.
હમ
આ ડિજિટલ અરેસ્ટ સ્કેમ છે, તેનો આંકડો છે એકસો વીસ પોઈન્ટ ત્રીસ કરોડ. અને રોમાન્સ અને ડેટિંગ સ્કેમ છે, સત્તરસો પચીસ કેસ છે, તેર પોઈન્ટ ત્રેવીસ કરોડ. હવે જનરલી રોમાન્સ અને ડેટિંગ સ્કેમની અંદર કોઈ સામે નથી આવતું બિરેન, કે ભાઈ કોઈ ફરિયાદ નોંધાવવા માંગતું નથી, કારણ કે સીન ઓફ the society પ્રકારનો સાયબર ક્રાઇમ છે આ, એટલે હા બદનામ સોસાયટીમાં થઈ જાય એ વ્યક્તિ, એટલે એ સામે નથી આવતો, પણ આંકડો પણ મોટો હોઈ શકે છે.
હમ બદનામ કરવાનું. હમ હમ
પણ તમે હવે જુઓ દર્શક મિત્રો કે આવા ચાર કેટેગરીની જો વાત કરીએ કે જેમાં સૌથી વધારે રૂપિયા ઇન્ડિયન્સના જઈ રહ્યા છે, એમાં આ એક સીધો મુદ્દો છે ટ્રેડિંગ સ્કેમ અને ઇન્વેસ્ટમેન્ટ સ્કેમ.
હમ
આજની જે સ્પાર્ક ટુડે ન્યૂઝ પર અમારી સાયબર અવેરનેસ જે વિશેષ કાર્યક્રમ અમારો ચાલે છે, એમાં ચર્ચાનો વિષય જ આ છે કે આનાથી આપણે સજાગ થઈએ, આનાથી જાગૃત થઈએ, અને જો આપણે આનાથી જાગૃત થઈશું ને તો આપણા હાર્ડ અર્ન મનીને બચાવી શકીશું.
હમ
હવે બિરેન, હું આની મોડસ ઓપરેન્ડી પર આવું છું.
હમ
દર્શક મિત્રોને હું જણાવું છું કે આની મોડસ ઓપરેન્ડી કેવી રીતે હોય છે. આ લોકો સોશિયલ મીડિયાના માધ્યમથી સ્પોન્સર્ડ એડ આ લોકો રજૂ કરે છે અને સ્પોન્સર્ડ એડ થકી તમને એવા પ્રલોભનો આપવામાં આવે છે કે તમે રાતોરાત માલે તુજાર બની જઈ જઈ રહ્યા છો. જો આ તક તમે વિસરી ગયા, ચૂકી ગયા, તો તમે ક્યારે પણ ફરીવાર બેઠા નહીં થઈ શકો, કાં તો તમને આવી તક નહીં મળે. તમે નસીબદાર છો કે આજે તમને આ તક મળવા જઈ રહી છે. આવા અલગ અલગ પ્રકારના પ્રલોભનો આપીને લોકોને એટ્રેક્ટ કરવામાં આવે છે બિરેન.
જી સર, આજે તમને સ્કેમ આપવા એટલે કે તમને ઓફર આપવામાં આવે છે કે એડવર્ટાઇઝિંગ કરવામાં આવે છે, એ વાયા ટ્રેડિંગ એપ્લિકેશન થ્રુ કે?
અને નહીં, સો મેં આગળ જ કીધું, સોશિયલ Media થકી.
અચ્છા, એટલે સોશિયલ પ્લેટફોર્મ કોઈ પણ.
સોશિયલ Media પ્લેટફોર્મ પર આ લોકો સ્પોન્સર સ્વરૂપે એડ રજૂ કરે છે.
અચ્છા,
અને એકવાર જ્યારે કોઈ પણ વ્યક્તિ આના સકંજામાં આવી ગયો, એ જે એમને ઓફર આપી છે એ ઓફરમાં પડ્યો કાં તો એમાં ક્લિક કર્યું, એટલે એને ત્યાં મેન્શન કરેલું હોય છે કે અમારા વોટ્સઅપ નંબર સાથે તમે જોડાઓ. અને જ્યારે કોઈ વ્યક્તિ એ વોટ્સઅપ નંબર સાથે જોડાય છે ત્યારબાદ એને એક એપ્લિકેશન ઇન્સ્ટોલ કરવામાં આવે છે, જે જનરલી મેડ્રેન એટલે કે ચાઇનીઝ જે ગ્રુપ છે તેના થકી બનાવવામાં આવેલી હોય છે મોટાભાગની એપ્લિકેશનો. અને ત્યારબાદ લોકોને જોડવામાં આવે છે. ઇન્વેસ્ટરને જોડવા માટે એ લોકો એમાં અલગ અલગ જે વોટ્સઅપ ગ્રુપ હોય છે એ વોટ્સઅપ ગ્રુપની અંદર પણ એવી ચેટ બતાવવામાં આવે છે કે એક વ્યક્તિ જેને ગઈકાલે માત્ર દસ હજાર નાખ્યા, આજે લાખ મળ્યા, એવા અલગ અલગ યુઝર જે હોય છે એ આમના જ માણસો હોય છે, અંદરના જ માણસો હોય છે.
અંદર જ હોય, સેટિંગ જ હોય, એમને ખ્યાલ જ હોય પહેલાં.
પણ એ હા હા અને એમાં ચાલીસ પચાસ માણસો એવું બતાવતા હોય કે ભાઈ એમને લાખ મળ્યા, બે લાખ મળ્યા, ત્રણ લાખ મળ્યા, ચાર લાખ મળ્યા. એટલે અંદરની જે લોભ છે ને વૃત્તિ એ બહુ વધુ પ્રબળ થઈ જાય છે અને એક સાયકોલોજીકલ પેલું એવું એન્ઝાઇમ શરીરની અંદર છૂટા થાય છે.
એ વધી,
અને એને કારણે શું થાય છે કે લોકો એની અંદર ફસાતા જાય છે, ફસાતા જાય છે, ઇન્વેસ્ટ કરે છે. ઇન્વેસ્ટ કર્યા પછી આ એપ્લિકેશનો, તમને કહું છું કે આ એપ્લિકેશનોના કંટ્રોલ છો તમને યુઝર આઈડી પાસવર્ડ આપેલા હોય છે, પણ મેઇન જે માસ્ટર યુઝર આઈડી પાસવર્ડ જે ક્રેડેન્શિયલ હોય છે ને તે સાયબર અપરાધીઓના હાથમાં જ હોય છે. અને એ સાયબર અપરાધી તમને ક્યારેય આપતા નથી. એ તમારી ગેરહાજરીમાં પણ તમારું એકાઉન્ટ ઓપરેટ કરે છે. તમને દસ હજાર, પંદર હજાર, વીસ હજાર અલગ અલગ એકાઉન્ટમાં આ લોકો એપ્લિકેશન થકી ઇન્સ્ટોલ કરાવડાવે છે, અલગ અલગ એકાઉન્ટમાં પૈસા નખાવડાવે છે, તમારો પ્રોફિટ પણ આ લોકો બતાવડાવે છે. ગ્રાફ એકદમ આમ સ્ટ્રેટ, ક્યારે પણ આમનો ગ્રાફ જે અહીંયા પાછળ બતાવવામાં આવ્યો છે ને, આ તમે જુઓ, હા, એવો ડાઉન તો જશે જ નહીં, બરાબર.
એ ડાઉન નહીં હોય,
આ તો એક હા એ આ વધી જ રહ્યા છે.
એટલે આપણે એમાં જ પહેલાં તો ફસાઈ જઈએ કે ભાઈ આ વધી જ રહ્યા છે એટલે આપણે ઇન્વેસ્ટ કરો,
અને ત્યારબાદ તમને એવું કહેવામાં આવે છે, અમુક કેસીસની અંદર આ લોકો તમને રૂપિયા પાછા ઉચકવા પણ દે છે, એટલે તમારો વિશ્વાસ જીતી શકાય અને વિશ્વાસ જીતીને તમે વધારે રૂપિયા ઇન્વેસ્ટ કરો, બરાબર.
વધતો જાય.
અને ત્યારબાદ જ્યારે તમે વધારે રૂપિયા ઇન્વેસ્ટ કરી દો છો, એમના એકાઉન્ટની અંદર લાખ રૂપિયાથી વધારે તમે જ્યારે નાખી દીધા, ત્યારે આ લોકો તમને રૂપિયા ઉચકવા દેતા નથી. અને રૂપિયા ઉચકવા માટે એ લોકો એવું કહે છે કે તમારે હવે આ ટેક્સીસ લાગશે, જીએસટી લાગશે, આ પોલીસ આ જે ઈડીના સકંજામાં ના હોય એટલે તમારે આટલા રૂપિયા તો મિનિમમ ભરવા પડશે. આવા પ્રકારની કાકલુદી કરીને જ્યાં સુધી જે ઇન્વેસ્ટર છે બિરેન એ ખાલી ન થઈ જાય, એ બરબાદ ન થઈ જાય, એનું બેંક બેલેન્સ ખાલી ન થઈ જાય, એને ત્યાં સુધી એને એ લોકો શું કરતા હોય છે, એને સતત ઇન્સિસ્ટ કરીને રૂપિયા ભરાવવા માટે એને સતત સતત એના સંપર્કમાં રહેતા હોય છે અને આખો દિવસ એને બતાવે છે, એવા પ્રલોભનો આપે છે. અને અમુક વાર તો એવું થાય છે કે લોકો આમાં રૂપિયા ઇન્વેસ્ટ કરવા માટે લોન પણ લે છે.
ઓહ, એટલે એટલા બધા આંધળા થઈ જાય.
લોન પર, હા, એટલા આંધળા થઈ જાય છે. અને ત્યારબાદ લોકો જ્યારે ફસાય છે અને હવે એમને રૂપિયા ઉચકવાનો મોકો નથી મળતો, ત્યાં સુધી આ એપ્લિકેશનો પણ ત્યાંથી ગાયબ થઈ જાય છે. એપ્લિકેશનો પણ ખુલતી નથી, ક્રેડેન્શિયલ પણ એમના કામ નથી લાગતા જે યુઝર આઈડી પાસવર્ડ ક્રિએટ કરીને આપેલા હોય છે. અને ત્યારબાદ આ પોલીસ કમ્પ્લેન રજીસ્ટર થાય છે. તો બિરેન, આવી આખા પ્રકારની મોડસ ઓપરેન્ડી અત્યારે આના પર ચાલી રહી છે. એટલે એને તમે તમે કેસીસ જુઓ, વીસ હજાર તેતાલીસ અને અમાઉન્ટ જુઓ ચૌદસો વીસ પોઈન્ટ અડતાલીસ કરોડ, એ ખાલી ચાર મહિનાના.
વીસથી ચોવીસ સુધી વચ્ચે.
હા, એટલે બે હજાર ચોવીસના પ્રથમ ચાર મહિના, બરાબર, પ્રથમ ચાર મહિનાનો આ ડેટા છે.
હા, અચ્છા. હમ હમ
આ તમે વિચારજો. એટલે આ એક આ એક સૌથી મોટું જે, અને આમાં જે વિદેશી કનેક્શન છે, લોકો ખાસ કરીને દર્શક મિત્રો કે પૈસા લૂંટવા માટે જ આ પ્રકારની એક મોડસ ઓપરેન્ડી અપનાવે છે. લોકો એવું વિચારે છે કે આપણે નાના જ રૂપિયા નાખ્યા છે, હજાર રૂપિયા, મેન્ટાલિટી શરૂ થાય છે નાના.
થોડા પૈસાથી.
કોઈ પણ વ્યક્તિ હશે, આખા દુનિયાનો કોઈ પણ વ્યક્તિ પહેલાં આ લોકોના વિશ્વાસમાં ક્યારેય આવતો નથી બિરેન.
હમ હમ હમ
પણ આ લોકો વિશ્વાસ જીતવા માટે શું કરે છે, અને હજાર રૂપિયા, બે હજાર રૂપિયા, નાની નાની અમાઉન્ટ ઇન્વેસ્ટ કરાવડાવે છે અને સામે બહુ મોટું રિટર્ન આપે છે. હજારની સામે દસ હજાર આપી દે છે.
સ્ટાર્ટિંગમાં, અને પછી તમે મોટું બચકું ભરવાની તૈયારીમાં હોય
યસ, એટલે યસ, એટલે વિશ્વાસ ગેઇન થઈ ગયો, બરાબર, વિશ્વાસ, યસ, પ્રોફિટ થઈ ગયો, પ્રોફિટ વાળી, અને બહુ મજા છે.
કે આ પ્રોફિટ પ્રોફિટવાળી ગેમ. હમ
અને હજુ તો હજુ તો આમાં બીજું બિરેન એક વાત કહું તમને, આ દર્શક મિત્રોને સ્પાર્ક ટુડે ન્યૂઝના માધ્યમથી કહું તમને કે આ લોકો હજુ એવું કહે છે કે તમે તો કમાઈ જ રહ્યા છો, પણ તમે એક કામ કરો, તમારા મિત્રોને જોડો, સગા સંબંધીને જોડો અને એમાંથી પણ તમે કમિશન ખાઓ. તો પેલું તગડું કમિશન જ્યારે ઇન્વેસ્ટરને દેખાય ને ત્યારે એ બીજાને પણ બતાવે છે, પોતાની બેલેન્સ શીટ બતાવે છે, જો મને આટલા એકાઉન્ટમાં આવ્યા. અને આ લોકો પછી જ્યારે ઘણા બધા રૂપિયા એક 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 એપ્લિકેશન થકી આ લોકોનું જે મારો પોતાનો અનુભવ જે કહે છે એમાં એક એપ્લિકેશન થકી આ લોકો હજાર કરોડ, બારસો કરોડ ઊભા કરી લે છે અને ત્યારબાદ એ એપ્લિકેશનને બંધ કરી નાખે છે, બરાબર.
અચ્છા, પછી એડમિનમાંથી મેન પ્રોફિટ કમાવાનો મોકો મળે છે આ લોકોને.
એટલે આ લોકો મેઇન શું છે, પછી પૈસા ઉચકાઈ ગયા પછી આ લોકો એપ્લિકેશન પણ બંધ કરી દે છે, એકાઉન્ટ પણ આ લોકોએ ભાડાના લીધેલા હોય છે, બરાબર, લોકો પાસેથી લીધેલા હોય છે.
હમ
અને ત્યારબાદ એ લોકો પોતાનો વ્યવહાર સમેટીને ઇન્ડિયામાંથી કાં તો એ જે પોતાનું એપ્લિકેશન છે એને ઇન્ડિયન સાયબર સ્પેસમાંથી હટાવી લે છે અને પછી બીજી નવા નામથી એપ્લિકેશન્સ, નવી એમઓ, પછી નવી સ્પોન્સર્ડ એડ, એ પ્રકારે આ લોકો પોતે પાછું સ્ટાર્ટ કરે છે. એટલે આ આખો જો મોડસ ઓપરેન્ડી એક સરખી છે, હેતુ ખાલી તમારા પૈસા પર એ લોકોની દાનત છે.
ધ્યાન છે.
એટલે આપણે જો સચેત થઈએ કે ખાસ એક નિયમ કે જે કોઈ વ્યક્તિ તમને એક દિવસમાં બહુ જ વધારે રૂપિયા કે આ પેલું એવું લાગે કે અશક્ય જાહેરાતોથી તમારા સુધી પહોંચવાનો પ્રયત્ન કરે છે, તો દર્શક મિત્રો આપણે જાગૃત થવાની અત્યંત જરૂર છે. જી બિરેન,
આ તો મહત્વનો મુદ્દો અને સળગતો મુદ્દો છે. જો આના પર આંખ કાન ના ખુલ્યા તો તો આખું આખું યુવાધન નહીં, એજન્ટ માણસો બી આની અંદર ફસાય એવી બહુ મોટી મોડસ ઓપરેન્ડી છે.
હું કહું Vadodara સાયબર ક્રાઇમમાં કેસ રજીસ્ટર છે. એક જસ્ટ ત્રીસ એકત્રીસ વર્ષનો છોકરો, છે, એ પોતે સારું કમાઈ રહ્યો છે, એની પોતાની ચાર કંપનીઓ છે, ચારથી પાંચ કંપનીઓ છે.
હમ હમ ઓહો,
એ વ્યક્તિ પાંત્રીસથી સાડત્રીસ લાખ ગુમાવી બેઠા. પાંત્રીસથી સાડત્રીસ લાખ કેસ રજીસ્ટર્ડ છે.
I think so એ બહુ જ વેલ એજ્યુકેટેડ છે, તેમ છતાં ઓલ્ધો એ આ એક જાળમાં ફસાઈ ગયો.
અને Vadodara સાયબર ક્રાઇમે Vadodara સાયબર ક્રાઇમે મુસ્તેદી રાખીને એના લગભગ પંદર સત્તર લાખ રૂપિયા તો રિકવર થઈ ગયા અને કોર્ટ જે કોર્ટ લોક અદાલત છે તેના થકી એને પાછા મળી પણ ચૂક્યા છે.
મળે. હમ
પણ હજુ તમે વિચારજો કે બીજા હજુ સોળ સત્તર લાખ તો હજુ બાકી છે, હજુ લાવવાના બાકી છે. તો તમે વિચારજો કે આપણે હાર્ડ અર્ન, તમે વિચારજો એક એક લાખ રૂપિયા કમાતા કેટલો સમય લાગ્યો, મહેનત કરી, બરાબર, પૈસા લાવ્યા, અને આ લાલચમાં આવીને જ્યારે આપણે બહુ અતિ લાલચી થઈને જ્યારે આવા રૂપિયા જે અનનોન વ્યક્તિ જેને તમે ક્યારે ઓળખતા નથી, ક્યારે તમે મળ્યા નથી.
હમ હમ હમ
અરે સાહેબ, તમે વિચારજો, તમારો ખાસમાં ખાસ ફ્રેન્ડ જો અડધી રાત્રે પણ આવે ને તો પણ આપણે આપતા પહેલાં વિચારીએ કે ભાઈ ક્યારે આપીશ, એક પહેલાં પૂછી લઈએ છીએ કે ભાઈ રૂપિયા જોઈએ તને આપી દીધા, પણ ક્યારે પાછા આપીશ?
હમ હમ
આ તો રૂપિયા તમને પાછા આવવાના જ નથી. તમને લાલચ એટલી તમારી અંદર જગાડી દીધી છે ને, એવું ત્રાહિત વ્યક્તિ જે તમને ક્યારેય મળ્યો નથી. તમે વિચારજો, કોઈ એજન્ટ એજન્ટ તમારા સુધી પહોંચે છે, એ એજન્ટ ને તમે કેટલી એજન્ટ તમારી જોડે કાકલુતી કરે છે, તમને ફાયદો બતાવે છે, તમારો ગ્રોથ બતાવે છે અને જે સિક્યોર્ડ વે બતાવે છે તમને, તો એ આપણે એનામાં વિશ્વાસ નથી મૂકતા અને રૂપિયા એની અંદર કે એ સ્કીમોની અંદર આપણે ઇન્વેસ્ટ નથી કરતા. અને આ તો ત્રાહિત વ્યક્તિ જેને તમે ક્યારેય જોયો નથી, ક્યારેય મળ્યા નથી, ખાલી અડધા કલાકની વાતચીતમાં તમે એની વાતચીતમાં આવી જાઓ છો. એક હજારની સામે તમારા એકાઉન્ટમાં કોઈએ દસ હજાર જમા કરી દીધા, તમે વિચારજો એ દસ હજાર જમા કરી દીધા અને તમે એમાં વિશ્વાસમાં આવી જાઓ છો અને તમે તમારી હાર્ડ અર્ન મની, પૂંજી કમાયેલી જે તમારા બાળકો માટે તમે મૂકી રાખી છે તે તમે ખોઈ બેસો છો. આ એક સૌથી મોટી વસ્તુ છે. એકત્રીસ વર્ષનો છોકરો મારી સામે છે, હું એને જોઉં છું, આજે એની પાસે અફસોસ સિવાય બીજું કશું જ નથી બિરેન.
ના જોઈએ,
પણ આજે એકત્રીસ વર્ષે કરોડપતિ તો એ હતો જ, પણ હજુ કરોડોપતિ બનવાની ઈચ્છા આ પાંત્રીસ સાડત્રીસ લાખમાં એને ઠગ ઠગીનો શિકાર બની ગયો.
એ ગેલછામાં ફસાય. હમ હમ
એટલે હું સ્પાર્ક ટુડે ન્યૂઝના માધ્યમથી તમામ દર્શક મિત્રોને વિનંતી કરવા માગું છું, ઘણા સિક્યોર્ડ વે છે, આવા વે હોતા નથી કે જે તમને રાતોરાત માલે તુજાર બનાવી દે. એવું કોઈ આખા વિશ્વમાં એવું કોઈ શેર માર્કેટ નથી કે આજે તમને હજાર નાખ્યા અને કલાકમાં જ તમને કલાકમાં જ કલાકમાં દસ મિનિટની અંદર જ તમને તમને તમારા એકાઉન્ટમાં દસ હજાર જમા કરી દીધા, એ પણ કોઈ ટેક્સ કાપતા નથી, કોઈ કેવાયસી નોર્મ્સ જ નથી અહીંયા.
હમ હમ એટલે બધું હવામાં જ છે.
એવું કયું શેર માર્કેટ છે કે હા કેવાયસી નોર્મ્સ પણ નથી? તમે વિચારજો. એટલે આખું આખું આ ગોરખ ધંધો ચાલે છે અને આ ધંધો પ્લે સ્ટોર, એપ સ્ટોર પરથી નથી ચાલતો. પ્લેટફોર્મ પર આ લોકો એડ રન કરે છે, રન કરીને તમારા સુધી પહોંચે છે અને જ્યારે તમે એની જાળમાં ફસાય ત્યારે તમને એપ ઇન્સ્ટોલ કરાવે છે.
હમ પછી
હા, પછી આ ધંધો શરૂ થાય છે. બરાબર.
મિત્રો, આ એમાઉન્ટ ખાલી તમે જુઓ, આ આ ચાર મહિનાનો જ ગ્રાફ છે. ચાર મહિનાની અંદર આ જે પ્રમાણે કેસીસ દાખલ થયા છે, વીસ હજાર તેતાળીસ કેસ આ દાખલ થયા છે અને એમાઉન્ટ એક હજાર ચારસો વીસ પોઈન્ટ અડતાળીસ કરોડ. સર, અત્યારે જે પ્રમાણે વાત કરીએ એવી રીતે કે આપણા જેવા મિડલ ક્લાસ કે આપણા જેવા સામાન્ય માણસ તો ઠીક, પરંતુ કરોડપતિ માણસ પણ આ સકંજામાં આવ્યો છે અને આ જાળમાં ફસાયો છે. વધારે પડતા પૈસા કમાવાની ગેલછાએ પાંત્રીસથી ચાલીસ લાખ રૂપિયાનો ચૂનો લગાવવામાં આવ્યો છે. સર, એક ક્વેશ્ચન કે કઈ બાબતે આવી બધી બાબતોથી સજાગ રહેવું જોઈએ? કારણ કે ટ્રેડિંગ થઈ રહ્યું, આપણને ખ્યાલ જ ના આવે કે કોઈક અનનોન માણસ આપણને આવી રીતે કોઈ ટ્રેડિંગ બાબતે પૈસા ઇન્વેસ્ટ કરવાનું કે આવા કેસોની અંદર તો આ વીસ હજાર જેટલા માણસોની અંદર તો આપણે તો સામાન્ય બાબત, કઈ પ્રકારે ધ્યાન રાખવાની, સજાગ રહેવાની જરૂર છે?
તમે ખાલી એક વસ્તુ વિચારજો, વીસ હજારને તેતાલીસ ફરિયાદો, અમાઉન્ટ કેટલી? ચૌદસો વીસ.
ચૌદસો કરોડ.
હવે આને તમે ડિવાઈડ કરો, એક જણે કેટલા કેટલા રૂપિયા નાખ્યા છે,
હમ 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 બહુ ઘણા ઘણા.
બરાબર?
હમ
હવે હું એટલું જ કહીશ કે જ્યારે કોઈ પણ વ્યક્તિ તમને ઓછા સમયમાં વધારે રિટર્ન આપવાની કાકલુદી કરતો હોય ને, તો બહુ સચેત થવાની જરૂર છે. અને રૂપિયા ઇન્વેસ્ટ કરતાં પહેલાં એને ચારથી પાંચ અલગ અલગ સોર્સ થકી વેરીફાઈ કરવાની જરૂર છે. નંબર બે, કોઈ એપ્લિકેશન જે એપ સ્ટોર, પ્લે સ્ટોર પર છે જ નહીં અને જો એપીકેના માધ્યમથી તમારા સુધી પહોંચે છે, તો દર્શક મિત્રો, એમાં એની જાળમાં ફસાવાની મને નથી લાગતી કે કોઈ જરૂર હોય. એટલે એ આખી માયાજાળ જ છે, એનાથી દૂર રહેવું અત્યંત જરૂરી છે. એને ડિલીટ કરો તેટલું જ વધારે સારું છે. ત્રીજો મુદ્દો, સોશિયલ Media પ્લેટફોર્મ જે સ્પોન્સર સ્વરૂપે આવી એક જાહેરાતો, ભ્રામક જાહેરાતો, બરાબર, તમારી સામે લાવે છે. તમે તમે વિચારજો, તમારી નજીકનો જ વ્યક્તિ તમને એવું કહે છે કે જો હું કમાયો, બરાબર, તો વેઇટ કરો. તરત નજીકનો વ્યક્તિ તમારા સુધી પહોંચે છે. સોશિયલ Media પર એવા ઉદાહરણો પીરસવામાં આવે છે. તમે આજે નસીબદાર છો એવું એક તક તમને આપવામાં આવી છે, કાલે તક નહીં મળે, તો એને કહો, આ લોકો તમને જેટલા પણ ડોક્યુમેન્ટ મોકલે છે એટલા ફેક ડોક્યુમેન્ટ હોય છે, ઇન્ટરનેટ ટેમ્પલેટ આધારિત બનાવેલા ડોક્યુમેન્ટ હોય છે. એ જે વ્યક્તિ તમારા નજીક પહોંચ્યો છે એને કે તું તારી મહિનાની બેલેન્સ શીટ બતાવજે, બરાબર, મહિના પછી તું કમાઈ લેજે, પછી હું આપણે એમાં વિચારીશું. પરંતુ જાતે તરત ને તરત એક દિવસ કે બે દિવસના જો બેલેન્સ શીટ જોઈને આપણે એમાં પડીએ તો આપણે પૈસા ખોવાનો વારો આવે છે. નંબર ચાર, કે આવી કોઈ પણ એપ્લિકેશનો આવે છે તો એપ્લિકેશનો તમે સાયબર ક્રાઇમને રિપોર્ટ કરો, જેનાથી આવી એપ્લિકેશનો બીજાને લૂંટતી બંધ થશે. કારણ કે આ લોકોનું નેટવર્ક એટલું સ્ટ્રોંગ હોય છે કે બહુ ત્વરિત સમયની અંદર આ લોકો એપ્લિકેશનો ઇન્ડર સાયબર સ્પેસમાંથી એ લોકો બ્લોક કરાવડાવે છે.
નવા નામ સાથે આ લોકો આવે છે, કારણ કે એપ સ્ટોર, પ્લે સ્ટોર એમને ઇન્સ્ટોલ કરવા દેતું નથી, તો આ લોકો સોશિયલ મીડિયાના માધ્યમ થકી જીઓ ફેન્સિંગ ફેસિલિટીનો ઉપયોગ કરીને ચોક્કસ વિસ્તારની અંદર આ લોકો આ પ્રકારની આ જાહેરાતો કરતા હોય છે. અને અત્યારે આ લોકો અને આ રૂપિયા ઇન્ડિયાની બહાર જઈ રહ્યા છે. તમે અત્યારે હું એટલું જ કહીશ કે જે અત્યારે આ ઇન્વેસ્ટમેન્ટ સ્કેમ જે ચાલી રહ્યું છે, શેર ટ્રેડિંગ, આ હજુ ખતરનાક વધશે, કારણ કે આટલા રૂપિયા એ લોકોને મળ્યા છે તો પેલું એવું છે કે લોહી ચાખી લીધું છે આ વાઘે બહારના, તો એ વધારે ને વધારે આ પ્રકારના એટેક કરશે, એટલે એમાં ઇમોશન સાથે પણ રમશે. પણ આપણે જો જાગૃત હોઈશું અને લાલચમાં નહીં આવીએ તો બિરેન, હું એવું માનું છું કે રૂપિયા આપણા બચશે. અને ખાસ કરીને મોબાઈલની અંદર તમે ગમે તેટલી સિક્યુરિટી રાખેલી હોય, પણ લાલચ જ્યારે આવે છે ને ત્યારે મોબાઈલની સિક્યુરિટીની જોડે પણ તમે કોમ્પ્રોમાઇઝ કરો છો, એ વસ્તુ તદ્દન ખોટી છે. જ્યારે આ ભાઈએ એપ્લિકેશન ઇન્સ્ટોલ કરી ત્યારે એના મોબાઈલમાં એન્ટીવાયરસ સોફ્ટવેર હતું, જેને પાંત્રીસ લાખ ખોયા બિરેન, પણ તેમ છતાં પણ
હમ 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 શિકાર થયા.
શિકાર થયા. એપ્લિકેશને વોર્નિંગ પણ આપી કે આ એપ્લિકેશન વાયરસ કન્ટેન્ટ છે, માલવેર છે, પણ તેમ છતાં ઇન્સ્ટોલ કરી અને ફસાયા. એટલે પૈસા ખોવાનો વારો આવે છે, અમુક વાર વ્યક્તિ પોતે શોખમાં આવીને એના જીવનને ખોઈ બેસે છે. એટલે ખાસ જાગૃત થવાની જરૂર છે. અને આપણે જો ચેતતો નર સદા સુખી એવી વસ્તુ છે અને લોભામણી લાલચોથી દૂર રહો, આ બે કહેવતોને જો આપણે યાદ રાખીશું ને તો આવા ભયંકર પ્રકારના સાયબર ક્રાઇમથી આપણે બચીશું, સમાજને બચાવીશું. અને મુદ્દો એક જ છે, આપણા હાર્ડ અર્ન મની જે આપણા ડિયર વન નિયર વન માટે આપણે કમાઈને રાખેલા છે, આપણા પોતાની માટે બચાવીને રાખેલા છે, એને ખોવાનો ક્યારેય વારો આવશે નહીં. જી બિરેન.
ચર્ચાના અંતે એક વસ્તુનું ધ્યાન તમારે ને મારે આપણે સૌએ રાખવાનું છે. ફરજ નહીં, બહુ મોટી જવાબદારી છે. એક એક જ લીટી, નકલી શેર ટ્રેડિંગ એપ્લિકેશનથી સાવધાન. પછી એ નજીકનો તમને પ્રમોટ કરતો હોય, નજીકનો આ બાબતે ફસાવતો હોય કે પછી દૂરનો. સરે જે પ્રમાણે વાત કરી તે જ પ્રમાણે નજીકના હોય તો એની પણ હિસ્ટ્રી જોઈ લો મિત્રો. એપ્લિકેશન ડાઉનલોડ કરવાની વાત તો પછી તમને આવશે જ્યારે તમે પ્રોપર એની જાળમાં ફસાઈ ગયા હશો, પછી તમને બધી રીતે, કારણ કે સ્ટાર્ટિંગમાં તમને લોસ બતાવશે જ નહીં, સ્ટાર્ટિંગમાં તમારો લોસ થશે જ નહીં. થોડા ઘણા પૈસામાં વધારે પૈસાનું ઇન્વેસ્ટમેન્ટ, વધારે પૈસા મળતા હોય બેનિફિટ, તો તમને બડ ઓબ્વિયસ છે તમે લોભાઈ જ જશો. પરંતુ ચેતજો, એક વેલ એજ્યુકેટેડ કંપનીઓના માલિકે પણ ત્રીસથી પાંત્રીસ લાખની આની અંદર ખાધી છે, એટલે કે એને પણ ચૂનો ચોપડાયો છે. તો તમારી ને મારી વાત તો બહુ દૂરની છે મિત્રો. આવા જ અલગ અલગ પ્રકારના અમે સાયબર અવેરનેસ શો કરતા રહીશું. પરંતુ ટ્રેડિંગ જ્યારે પણ કરવા માટે કોઈક તમને સોશિયલ પ્લેટફોર્મથી એક ઓફર આવતું, તમારી માટે કોઈ જાળ પાથરતું હોય ને, તો થોડા મગજના તાર ખોલજો અને ચેતી જજો, કારણ કે લાખો નહીં કરોડો રૂપિયાની વાત અમે આવ્યા છે કે આવા વીસ હજાર ને તેતાળીસ કેસો ટ્રેડિંગમાં થયા છે અને આટલા એક હજાર ચારસો ને વીસ પોઈન્ટ અડતાળીસ કરોડ. જી સર, જી.
હું એક વસ્તુ એડ કરવા માંગીશ.
જી.
નકલી ટ્રેડિંગ શેર ટ્રેડિંગ એપ્લિકેશન કેવી રીતે ઓળખવી?
હમ
તો આ લોકોના જે રૂપિયા હોય છે ને, દાખલા તરીકે બિરેન લિસ્ટેડ છે, બરાબર?
હમ
બિરેને બહુ સારી કંપની તારી જોડે ફ્રેન્ચાઇઝી છે, જેવું શેરખાનને જેવી અલગ અલગ ઝવેરીસને એવી લોકો જે હોય છે, બરાબર?
હમ હમ હમ
તો એની અંદર એ પૈસા એમના એકાઉન્ટમાં જ જતા હોય છે.
હમ
જ્યારે હું રૂપિયા જમા કરાવું કે બિરેન રૂપિયા જમા કરાવે તો શેરખાન છે તો શેરખાનનું જ એકાઉન્ટ છે, ઝવેરી છે તો ઝવેરીના જ એકાઉન્ટમાં જતા હોય છે.
હમ
એ લોકો ચેક પણ ઝવેરીના જ લેતા હોય છે અને એકાઉન્ટ ડિટેલ પણ ઝવેરી કે એની જ આપતા હોય છે.
હમ હમ
હું એક ઉદાહરણ આપું છું, હું કોઈનો બ્રાન્ડ એમ્બેસેડર નથી, બરાબર?
હમ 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 હમ
પરંતુ આ લોકો જે રૂપિયા લેતા હોય છે ને એ ખાલી જીપે નંબર આપતા હોય છે,
એટલે કોઈ વચ્ચે કંપની એસોસિએટ જ નહીં,
કાં તો કોઈ વ્યક્તિનું એકાઉન્ટ નંબર આપતા હોય ને એ પણ ત્રાહિત વ્યક્તિ હોય છે કે જેના એ શેરની એપ્લિકેશન જોડે કોઈ લેવા દેવા નથી હોતું, કે એ શેર એપ્લિકેશનનું કોઈ એકાઉન્ટ જ નથી હોતું.
લેણદેણ. હા,
આ એની સીધી ઓળખ છે.
સમજી ગયા. વચ્ચે કોઈ જ કંપની એસોસિએટ નથી, કોઈ રિસ્પોન્સિબલ પણ નથી, પરંતુ તમને જ્યારે તમે ફસાવશો એના લીધે કે તમને સ્ટાર્ટિંગમાં એ લોકો પ્રોફિટ આપે જ છે, તમારી સાથે પ્રોફિટ આપવામાં બાંધછોડ કરે જ નહીં. સીધો પ્રોફિટ તમને ખબર પડશે એટલે તમે જાળમાં આવી જ જશો, પરંતુ એ જાળથી ચેતી જજો. મિત્રો, ફરી એકવાર તમને ચેતવવાનો પ્રયત્ન કરીએ છીએ. દર વીકેન્ડે, દર રવિવારે અમે સાયબર અવેરનેસ શો કરીએ છીએ. આજે ટ્રેડિંગ, એના પહેલાં પણ અમે ઘણા બધા રીતે તમને ચેતવવાના પ્રયત્ન કર્યા, પરંતુ સાયબર ફ્રોડ જે કિસ્સાઓ વધી રહ્યા છે તે અંતર્ગત આપની લાગણી માટે, આપની માટે તમારા એકાઉન્ટમાંથી પૈસા ના ખાલી થાય, તમે આ બધી બાબતે માન મોટપ તમે ગુમાવો ના સમાજમાં, તે અંતર્ગત અમે આવા અવેરનેસના શો કરતા રહે છે. અમારી સાથે મયુર સર આવી કિંમતી માહિતી ડિટેલ લઈને આવે છે વિથ એક્ઝામ્પલ. અમે નામ ક્યારે કોઈનું નથી કહેતા, પરંતુ આવા કિસ્સાઓ તેઓની પાસે દિવસમાં ઘણા બધા આવતા હોય છે અને તેઓ ન્યાય પણ મેળવતા હોય છે. પરંતુ તમે ને હું આવી જાળમાં ના ફસાઈએ તે અંતર્ગત આવા સાયબર અવેરનેસના શો કરતા રહીએ છીએ. આવા તમામ સાયબર અવેરનેસના શો જોડાવા માટે, જોવા માટે અને અવેર થવા માટે અમારી સાથે એટલે કે Spark Today News પર જોડાયેલા રહો. કેમેરામેન નિખિલ સાથે હું બિરેન, Spark Today News.